દુધરેજ વડવાળા ધામ સમસ્ત રબારી સમાજની ગુરુગાદી સાથે આસ્થાનું પ્રતીક વડવાળા દેવનું મંદિર આવેલ છે. આ મંદિરે હોળીના દિવસે આઠસો પચાસમો પ્રાગટ્ય મહોત્સવ ઉજવવાનું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના મહામંડલેશ્વર કનીરામદાસજી બાપુ અને કોઠારી મહંત મુકુંદરામદાસજી બાપુ સહિતના મહંતોના માર્ગદર્શન હેઠળ દર વર્ષની માફક આ વર્ષે પણ મંદિરને આકર્ષક રોશનીઓથી શણગારવા સાથે દુધરેજ ધામ ખાતે હોળી પ્રાગટ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ સાંજે હોલિકા દહન બાદ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવતા દેશભરમાંથી રબારી સમાજના લોકો ગુરુગાદીના દર્શન માટે ઉમટ્યા છે. રાત્રે ગુજરાતના ખ્યાતનામ કલાકારો લોક સાહિત્ય સાથે વડવાળા દેવના સાનિધ્યમાં ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આજના હોળી મહોત્સવ શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામ અખિલ ભારતીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી આજનો આ પ્રાગટ્ય દિવસ. અમારા સદગુરુ ભગવાન સાડી આઠસો વર્ષ પૂર્વે ષષ્ઠમ સ્વામી મહારાજે આજ ફાગણ સુદ પૂનમના દિવસે છ મહિના દાંતણ સૂકી ચીરને આજે રોપેલી અને ને દૂધ પીને આ વડલાને ઉછેરો, એટલે ગામનું નામ પડ્યું દુધરેજ. અને ભગવાન વડના નીચે વટેશ્વર મહાદેવ, ભગવાન રામચંદ્ર ભગવાન અને ભગવાન દ્વારકાધીશની સ્થાપના થઈ, એટલે આ ધર્મની ધજા, સનાતન ધર્મની ધજા લહેરાય છે. અને આજનો ઉત્સવ એટલે અમારા મનમાં કેવલમાં કેવલ વડની સ્થાપના થઈ અને હોળી પ્રાગટ્ય દિવસ અને વડની સ્થાપના થઈ, એટલે આ વડવાળા મંદિર દુધરેજનો સ્થાપના દિવસ કહેવાય છે.
આજે શું કાર્યક્રમો રાખવાના વિશેષ?
આજના વિશેષ સવારમાં યજ્ઞ ભગવાનનો હવન હોમ, સાંજે હોળી માતાનું પ્રાગટ્ય ઉત્સવ, સાંજે મહાઆરતી, સંધ્યા આરતી થશે અને રાત્રે સત્સંગ સભા અને રાત્રે પછી મોડેથી લોક ડાયરા અને સંતવાણીના કાર્યક્રમો આયોજન રાખવામાં આવ્યા છે. ચોવીસે કલાક મહાપ્રસાદ, ચા પાણી અને ભાવિક ભક્તોને રહેવા કરવાની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે.